નમસ્કાર દર્શક મિત્રો, Savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ ભાવનગર શહેરના આંબાચોક વિસ્તારની અંદર સિત્તેર વર્ષ જૂની એક ત્રણ માળની બિલ્ડિંગ ધરાશયી થતાં સમગ્ર વિસ્તારની અંદર અફડાતફડીનો માહોલ છવાઈ ગયો હતો. આ વિસ્તાર ખૂબ જ ભીડભાડવાળો હોય તેમ છતાં સદનસીબે કોઈ મોટી જાનહાનિ ન થતાં એક મહિલાને સામાન્ય ઈજા થઈ હતી. અમારો વિશેષ અહેવાલ.
આજરોજ બપોરના એકને પિસ્તાલીસ કલાકે ફાયર કોલ ફાયર પર કોલ આવેલો કે આંબા ચોકમાં એક મકાન ધરાશયી છે. તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ત્રણ જણનું રેસ્ક્યુ કરી બહાર કાઢેલ છે. એમાંથી બે લેડીઝને સામાન્ય ઈજાના હિસાબે હોસ્પિટલમાં એડમિટ કરાવેલ છે અને રેસ્ક્યુ કામગીરી પૂર્ણ કરેલ છે.
ટૂંકમાં બાંધકામની સ્થિતિ કેવી હતી? કેવા પ્રકારનું બાંધકામ કરવામાં આવ્યું હતું?
બાંધકામની સ્થિતિ જે એસ્ટેટ વિભાગ માહિતી આપશે આપણે
ગેરકાયદેસર છે, કાયદેસર હતું, શું હતું?
એસ્ટેટને ખ્યાલ હશે.
કેટલા લોકોની ઈજા પહોંચી?
ત્રણ જણને ઈજા હતી, એમાં સામાન્ય ઈજા બે જણને હતી અને બે જણને હોસ્પિટલ માટે એડમિટ કરેલા છે લેડીઝ.
ત્યારે સવાલ ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે ભાવનગર શહેરની અંદર આવી અનેક ઇમારતો જર્જરિત અને ખૂબ જ જૂની હોય ત્યારે શું વહીવટી તંત્રને કે મહા ભાવનગર મહાનગરપાલિકાને આવી ઇમારતો નજરે ચડતી નહીં હોય તેવો સવાલ ભાવનગરના લોકો કરી રહ્યા છે. કારણ કે તંત્રની આખા આડા કાન કરવાની નીતિને કારણે ભવિષ્યની અંદર ભાવનગરમાં કોઈ મોટી દુર્ઘટના ઘટે તેની રાહ કદાચ ભાવનગર મહાનગરપાલિકા જોઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સવાલ એ પણ છે કે આવનારા સમયની અંદર આવી દુર્ઘટનાઓ ભાવનામાં ભાવનગરમાં અટકશે કે વધશે તે પણ હવે જોવું રહ્યું. અને આવી જૂની જૂની બિલ્ડિંગો સામે ભાવનગર મહાનગરપાલિકા કેટલી ઝડપથી પગલાં ભરે છે તે પણ એક વિષય છે. Bureau report.